નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર થતી નવીનીકરણની કામગીરીથી રહીશો પારાવાર મુશ્કેલીમાં. સરકારની ઝડપી વાહન વ્યવહારની નીતિના કારણે ઠેર ઠેર નેશનલ હાઈવે અને ઓવરબ્રિજ નિર્માણ પામી રહ્યા છે, જેના થકી વાહન વ્યવહાર સરળ અને સુલભ રહે છે. પણ અનેક સ્થળોએ થતી ધીમી કામગીરીને કારણે સ્થાનિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના તાજપુર કુઈ મુકામે નેશનલ હાઈવે નંબર અડતાલીસની બંને બાજુ ઘણા લાંબા સમયથી સર્વિસ રોડની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં બંને બાજુના સર્વિસ રોડ પર થયેલ ખોદકામથી સ્થાનિકો જણાવે છે કે વાહન વ્યવહારમાં અગવડ ઊભી થઈ રહી છે તથા સતત ઉડતી ધૂળના કારણે તકલીફ રહે છે તથા કામગીરી કરાવતા કર્મચારી અને કારીગરો સંતોષકારક જવાબ ન આપી મુશ્કેલીમાં વધારો કરી રહ્યા છે તથા ધાક ધમકી આપી રહ્યા છે. જાણો સમગ્ર મામલા શું કહી રહ્યા છે સ્થાનિકો.
શું નામ આપનું?
મારું નામ પટેલ પ્રજ્ઞેશ કુમાર દશરથભાઈ, વડવાસા.
કયું ગામ? શું તકલીફ શું છે આપના રોડ બાબતે?
તકલીફ એટલે છેલ્લા છ મહિના આ લોકોએ રોડ ગોળ્યો છે ને, રિપેર કરવા આવતા જ નહીં. અને આજ સવારે જોઈએ ને તો રોડ કમ્પ્લીટ હોય, હોજે આવીએ તો રોડ ગોળેલો હોય, બરોબર.
બરોબર.
એ લોકો એવી લુખ્ખી દાદાગીરી કરે છે, બરોબર.
કોણ લુખ્ખી દાદાગીરી કરે છે?
જે આ રોડ મજૂરો કોન્ટ્રાક્ટરો જે હોય ને એ એવી દાદાગીરી કરે છે કે જો તમે અમને કોમ નહીં કરવા દો તો આ કોમ અધૂરું રહેશે, તમારે આગળ દિલ્હી જઈને જવાબ આપવો પડશે, આવું બધું અમને બીવડાવે છે.
કોન્ટ્રાક્ટર. હા, એ જે કોન્ટ્રાક્ટર છે એમનું કોઈનું નામ ખબર છે આપને?
ના, નામ ખબર નહીં, બધા બહારના હિન્દી હિન્દી બોલે છે.
બરોબર. ગુજરાતી બોલે છે કે હિન્દી બોલે છે? બરોબર. શું કહે છે બીજું?
બીજું, અને મજૂરો તો દાદાગીરી એવી કરતા હોય છે કે આમ એક હવે એક ગાડીનો કાજે ફોડી ગાલ્યો
એક ગાડીનો કાચે ફોડ આવડે એક ગાડીનો કાચ
કોને મજૂરે ફોડ્યો?
મજૂરે.
એટલે શું વાત હતી તો કાચ તોડી નાખ્યો?
વાત હતી એવું કે ગાડી આમ ક્રોસિંગ નીકળે એવી હતી નહીં, બરોબર.
નીકળે એવી સાઈડ ગ્લાસ અડી ગયો.
તો સાઈડ ગ્લાસ થોડો એને અડ્યો એટલે પેલા પાવરો માર્યો મજૂરે.
પાવડો માર
ચાલુ ગાડી એ
પાવડો મારીને કાચ તોડી નાખે.
હા,
ચાલુ ગાડીને પાવડો મારીને કાચ તોડી
પાવડો.
બીજું કે આ લોકો કામ કરે છે ને, કોઈ કોઈ પણ જાતનું બોર્ડ કઈ મારેલું નહીં કે અહીંયા ડાયવર્ઝન છે કે નહીં, આગળ કામ ચાલુ છે કે નહીં, એવું કોઈ પણ જાતનું બોર્ડ મારેલું જ નથી.
નાખે.
બરોબર. કેટલા સમયથી આ રોડ બનવાનું કામગીરી અહીંયા થઈ રહી છે?
આ બે હજાર ઓગણીસ થી આ કામ ચાલુ કરેલું છે, હજુ સુધી પૂરું નથી થયું.
બરોબર
કોરોના પહેલા પહેલા કામ ચાલુ થયું હતું, હજુ સુધી આ રોડનું કામ પૂરું થયેલું નથી.
બરોબર. તો ઓવરબ્રિજ ચાલુ થઈ ગયો છે પછી આ રોડ કેમ ના બનવા પાછળનું કોઈ કારણ આપને કોઈ અધિકારીને કેમને પૂછ્યું હતું, કોન્ટ્રાક્ટરને કેમને?
કોઈ આવતું જ નહીં.
કોઈ કોઈ અધિકારી આવતો નહીં, કોઈ કોન્ટ્રાક્ટર આવતો નહીં, ખાલી ઓનલી ઓન મજૂર આવતા હોય છે. એ પાંચ દસ મજૂર હોય છે, અમે રોજ જોતા હોઈએ છીએ, અહીંયા પાંચ દસ મજૂર જ હોય છે, વધારે કોઈ મજૂર હતા જ નહીં. અને તમે સવારે આવીને જોઈ શકો છો, આખો દાડો જોઈ શકો, પાંચ દસ આઠ દસ મજૂર હોય છે બસ.
આ સ્થળ ઉપર રાત્રે કોઈ અકસ્માતની ઘટનાઓ કે એવું બને છે ખરું?
હા, ઘણી ઘણી બને છે,
પુલ ઉપર ઉપર થતી નીચે થતી.
બરોબર.
ઘણી ઘણી.
એમ્બ્યુલન્સને આવવામાં રસ્તો મળી રહે છે કે તકલીફ પડે છે?
કોઈ રસ્તો નહીં, તકલીફ જ તો હમણાં લઈને જવું પડે અમારે.
ત્યાં લઈને જવું પડે.
બરોબર.
એમ્બ્યુલન્સ જો જઈ શકાય હોય એ જગ્યાએ અમારા માણસને લઈને જવું પડે.
શું નામ વડીલ આપનું? શું નામ આપનું?
શકીલભાઈ લુહાર, તાજપુર કુઇ.
કયું ગામ? ચોક્કસભાઈ, આ રોડ જે બને છે એના વિશે અહીંયાના વ્યક્તિઓનું ઘણાનું પ્રોબ્લેમ છે, એ વિશે આપ શું જણાવવા માંગો છો?
આમાં ધંધાનો બહુ પ્રોબ્લેમ છે, કારણ કે એમને જે ખોદી નાખ્યો છે રોડ, અઢી ફૂટ જેવું ખોદી નાખ્યો છે. હવે ત્યાંથી કોઈ ગાડી ઉપર ચડતી નથી. અમારા ધંધા પર ગાડીનો જ ધંધો છે, એટલે ગાડી ઉપર આવે તો જ અમારો ધંધો થાય. વેલ્ડિંગનું કામ છે મોટું, એટલે થતું નથી. બીજું પર્સનલ એવું છે કે સાધનો અવર જવર કરે છે તો એકબીજા ક્રોસમાં સાધન બી નીકળતા નથી.
બરોબર છે. ધૂળની ડમરીઓને ઉડે છે, એ દિવસ દરમિયાન આખો દિવસ ઉડે છે કે ખાલી
આખો દિવસ, આખો દિવસ
આખો દિવસ, આખો દિવસ.
પાણી કોઈ છોડતું
પાણી પાણી કે એવું કોઈ છાંટતું નથી?
કોઈ સાધન ના.
ના ના.
અમારે
કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટર એ વિશે કઈ તકેદારી નથી લેતા?
કોઈ જ તકેદારી નહીં.
સ્થાનિકે જણાવ્યું કે સાંસદને અમારી મુશ્કેલી જાણવાનો સમય નથી, ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી.
બીજું અમે બીજું અમે અમારા જે સાંસદ ખરા ને શોભનાબેન, એમને બી ઘણી વખત ફોન કર્યા, એ એ પણ કોઈ જવાબ ના આપતા નથી, ફોન ઉપાડતા જ નથી. અમારા સાંસદ શોભનાબેન અમારો ફોન ઉપાડતા જ નથી. આ કમ્પ્લેન કરવા માટે અમે ફોન કરતા આવીએ છીએ, પણ એમને તો ફુરસત જ નથી અમારા ફોનની રિસીવ કરવાની.
ફોન જ નથી ઉપાડતા.
ફોન જ નથી ઉપાડતા.
આપે એમના ઘરે જઈને સંપર્ક કર્યો ખરા?
ના, ઘરે તો કેમ ના જાય, કારણ કે એ નવરા પર તો અમે છીએ ને, કારણ કે એ તો રોજ કોઈ પાટોત્સવમાં હોય છે તો કોઈ કોઈ મંદિરમાં હોય છે, એવું બધું રોજ ચોકના ચોક બહાર જ જતા હોય છે, એમનું પ્રસંગ બહારના જ હોય છે.
યુદ્ધના ધોરણે ચાલતી કામગીરી પરથી લાગી રહ્યું છે કે આવનાર દિવસોમાં ખાડા ટેકરા મુક્ત સર્વિસ રોડની સુવિધા મળવાની તૈયારી છે. છતાં જોવું રહ્યું કે કેટલો સમય સ્થાનિકોને મુશ્કેલીનો સામનો કરવો પડે તેમ છે. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.